ખેડૂતોના ઊભા મોલ પર સૂર્યનારાયણ કોપાયમાન. ડુંગળીના ભાવે ખેડૂતોને રડાવ્યા. ખેડૂતો સાથે સૌથી મોટો વિશ્વાસઘાત. ઉદ્યોગપતિઓના કરોડો માફ, ખેડૂતોનું કેટલું દેવું માફ? ચોંકાવનારા આંકડા. દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતોનો આક્રોશ. સાવધાન, આટલા ખેડૂતોને બે હજારનો હપ્તો જમા નહીં થાય. રાત્રે પાણી વાળવું કે મોતને વહાલું કરવું? ખેડૂતો ફફડી ઉઠ્યા. પશુપાલકો માટે આનંદના સમાચાર. ઊંઝામાં મંદીનું મોજું. કમોસમી વરસાદે અજમાનો કલર અને ભાવ બંને બગાડ્યા. ટૂંકા રસ્તે પૈસા કમાવાની લાલચમાં ખેડૂત પહોંચ્યો જેલમાં. નમસ્કાર મારા વહાલા અને મહેનતુ ખેડૂત મિત્રો, હું છું તમારો દોસ્ત અને સ્વાગત છે આપણી સૌની મનપસંદ અને ખેડૂતોના હિતની વાત કરતી ચેનલ Total Kisan Khabarમાં. મિત્રો, આજનો આ એપિસોડ તમારા માટે માત્ર સમાચાર નથી, પણ એક ચેતવણી છે, એક માર્ગદર્શન છે અને તમારા હક માટેનો અવાજ છે. અત્યારે ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે. સામાન્ય રીતે આ મહિને ગુલાબી ઠંડી હોય, વસંત ઋતુ ખીલી હોય, પણ આ વર્ષે તો કુદરત અને સરકાર બંને જાણે ખેડૂતોની પરીક્ષા લેવા બેઠા હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે, તો બીજી બાજુ બજારમાં આપણી જણસોના ભાવ તળિયે બેસી ગયા છે. આજે મારે તમારી સાથે દિલ ખોલીને વાત કરવી છે. તમારી વેદના અને તમારી મુશ્કેલીઓનો ચિતાર આજના દસ સમાચારોમાં અમે લઈને આવ્યા છીએ. મારી તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ભલે તમે ખેતરમાં કામ કરતા હોવ કે ખાટલે બેઠા હોવ, આ દસ પંદર મિનિટનો વિડીયો ધ્યાનથી સાંભળજો. આ માહિતી તમને મોટા આર્થિક નુકસાનથી બચાવી શકે છે અને સરકારી યોજનાના લાભથી વંચિત રહેતા અટકાવી શકે છે. જો તમે હજુ સુધી આપણા પરિવારનો ભાગ નથી બન્યા, તો અત્યારે જ નીચે આપેલું સબસ્ક્રાઇબ બટન દબાવી દો અને બાજુનું ઘંટડીનું આઇકન પણ દબાવી દો, જેથી ખેતીની દરેક સાચી અને સચોટ માહિતી સૌથી પહેલા તમારા મોબાઈલમાં રણકી ઉઠે. ચાલો હવે સમય બગાડ્યા વગર શરૂ કરીએ આજની મહત્વની વાતો. સૌથી પહેલા વાત કરીએ હવામાનના બદલાયેલા મિજાજની. મિત્રો, શિયાળો તો જાણે આપણને કહ્યા વગર જ જતો રહ્યો હોય એવું લાગે છે ને? ફેબ્રુઆરી મહિનામાં હજુ તો શરૂઆત છે, ત્યાં જ ગરમીએ માજા મૂકી દીધી છે. હવામાન વિભાગના તાજા રિપોર્ટ મુજબ ગુજરાતમાં અત્યારે જ તાપમાનનો પારો પાંત્રીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. સુરત પાંત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી અને રાજકોટ ચોત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે અત્યારે ભઠ્ઠીની જેમ તપી રહ્યા છે. અમદાવાદ અને દીવમાં પણ ગરમીનો અહેસાસ થવા લાગ્યો છે. હવે તમે કહેશો કે ગરમી પડે એમાં શું મોટી વાત છે, પણ મારા ખેડૂત ભાઈઓ, આ અકાળે આવેલી ગરમી આપણા રવિ પાક માટે ઝેર સમાન છે. અત્યારે ખેતરોમાં ઘઉં અને ચણાનો પાક ઊભો છે. ઘઉંમાં જ્યારે દાણો ભરાતો હોય ત્યારે તેને ઠંડકની જરૂર હોય છે. દૂધિયા દાણા બંધાતા હોય ત્યારે જો તાપમાન અચાનક વધી જાય તો દાણો ચીમડાઈ જાય, તેનું વજન ઘટી જાય અને સરવાળે આપણા ઉત્પાદનમાં મોટો ઘટાડો આવે. આને ક્લાઇમેટ ચેન્જની સીધી અસર કહેવાય. હવામાન વિભાગ કહે છે કે તેર ફેબ્રુઆરી સુધી વાતાવરણ સૂકું રહેશે, પણ અંબાલાલ કાકાની આગાહી છે કે ક્યાંક ક્યાંક વાદળછાયું વાતાવરણ કે છાંટા પડી શકે છે. એટલે મારી સલાહ છે કે જો તમારા ઘઉં કે ચણા ઊભા હોય તો પિયત આપવામાં ખાસ કાળજી રાખજો. જમીનમાં ભેજ જળવાઈ રહે તે જોજો, નહીંતર હાથમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ જશે. બીજા સમાચાર એવા છે કે જે સાંભળીને તમારું કાળજું કંપી ઉઠશે. ગૃહિણીઓને રડાવતી ડુંગળી અત્યારે ખેડૂતોને લોહીના આંસુએ રડાવી રહી છે. ભાવનગર અને સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડોમાં ડુંગળીના ઢગલે ઢગલા પડ્યા છે, પણ લેવાવાળું કોઈ નથી. સ્થિતિ એવી છે કે એક મણ ડુંગળીના ભાવ માત્ર પચાસ રૂપિયાથી લઈને અઢીસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. હવે તમે હિસાબ કરો, વીસ કિલોના પચાસ રૂપિયા એટલે એક કિલોના થયા માત્ર અઢી રૂપિયા. વિચાર તો કરો મિત્રો, એક એકર ડુંગળી પકવવાનો ખર્ચ બિયારણ, ખાતર, દવા, ખેડ અને મજૂરી ગણીને અઢાર હજાર રૂપિયા ઉપર જાય છે. ખેડૂત રાત દિવસ એક કરીને લાલ ડુંગળી પકવે અને બજારમાં જાય ત્યારે તેને શું મળે? રિક્ષા ભાડું પણ ન નીકળે એટલા પૈસા. વ્યાપારીઓ એવું બહાનું કાઢે છે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશનો જૂનો માલ પડ્યો છે અને કમોસમી વરસાદથી આપણી ડુંગળી બગડી ગઈ છે.
પણ જ્યારે ડુંગળીના ભાવ વધે ત્યારે સરકાર તરત નિકાસબંધી કરી દે છે. તો અત્યારે જ્યારે ખેડૂત મરી રહ્યો છે ત્યારે સરકાર કેમ મદદ નથી કરતી? ગ્રાહકોને તો બજારમાં પાંત્રીસ ચાલીસ રૂપિયે જ ડુંગળી મળે છે, તો વચ્ચેનો નફો કોણ ખાઈ જાય છે? ખેડૂતો અત્યારે સરકાર પાસે ભીખ નથી માંગતા, પોતાનો હક માંગે છે. તાત્કાલિક આર્થિક સહાય અને ટેકાના ભાવ જાહેર થાય તેવી માંગ ઉઠી છે. હવે એક સાવધાન કરતો કિસ્સો, જે દરેક ખેડૂતે મગજમાં ઉતારી લેવા જેવો છે. જામનગરના કાલાવડ પંથકના અઢાર ખેડૂતો સાથે જે થયું તે કાલે તમારી સાથે પણ થઈ શકે છે. ત્યાં દિલીપ સાવલિયા નામનો એક વેપારી હતો. તેણે ખેડૂતોનો વિશ્વાસ જીત્યો અને એક હજાર છસો પંચ્યાસી મગફળીની ગુણીઓ અને તલનો જથ્થો ખરીદ્યો. ખેડૂતોને એમ કે વેપારી જાણીતો છે, પૈસા આપી દેશે. પણ આ વેપારી છન્નું પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયા, એટલે કે લગભગ સત્તાણું લાખ રૂપિયાનું પેમેન્ટ ચૂકવ્યા વગર રાતોરાત દુકાન બંધ કરીને રફુચક્કર થઈ ગયો. વિચાર તો કરો, અઢાર ખેડૂત પરિવારોની આખી સિઝનની, આખા વર્ષની મહેનત એક ઝાટકે પાણીમાં ગઈ. ફોન કરીએ તો સ્વિચ ઓફ આવે છે. પોલીસ ફરિયાદ તો થઈ છે, પણ પૈસા ક્યારે પાછા મળશે એ નક્કી નથી. એટલે મારા વહાલા મિત્રો, મારી તમને ખાસ વિનંતી છે કે લાલચમાં આવતા નહીં. ભલે બે રૂપિયા ઓછા મળે, પણ તમારો માલ હંમેશા માર્કેટ યાર્ડમાં હરાજીથી અને રોકડા પૈસાથી જ વેચવાનો આગ્રહ રાખો. અજાણ્યા વેપારીને ઉધાર માલ આપવો એટલે પગ પર કુહાડો મારવા બરાબર છે. અને હવે વાત કરીએ અન્યાયની. આપણને એમ થાય કે સરકાર તો બધાની હોય, ગરીબની પણ હોય અને તવંગરની પણ હોય, પણ આંકડા કંઈક જુદું કહે છે. હમણાં રાજ્યસભામાં એક રિપોર્ટ રજૂ થયો, જે સાંભળીને તમે ચોંકી જશો.
બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધીમાં દેશની બેન્કોએ કોર્પોરેટ ગૃહો, એટલે કે મોટા ઉદ્યોગપતિઓની નવ પોઈન્ટ સત્યાસી લાખ કરોડ રૂપિયાની લોન રાઇટ ઓફ કરી છે, એટલે કે ચોપડામાંથી લોન માફ કરી નાખી છે. અને સામે પક્ષે ખેડૂતોની કેટલી લોન માફ થઈ? માત્ર એક પોઈન્ટ સડસઠ લાખ કરોડ રૂપિયા. ટકાવારીમાં સમજાવું તો કુલ માફ થયેલી રકમના પંચ્યાસી ટકા લાભ સૂટ બૂટવાળા બાબુઓને મળ્યો છે અને દેશનો અન્નદાતા ગણાતા ખેડૂતોના ભાગે આવ્યો છે માત્ર ચૌદ ટકા લાભ. શું આ ન્યાય છે? જ્યારે ખેડૂત લોનનો હપ્તો ન ભરી શકે તો બેંકવાળા ઘરે આવીને ટ્રેક્ટર જપ્ત કરી જાય, ખેતરની હરાજીની નોટિસ લગાવી દે, સમાજમાં આબરૂ કાઢે અને પેલા લોકો કરોડો રૂપિયા દબાવીને બેઠા છે તો એમનું કંઈ નહીં. આ ભેદભાવ જોઈને ખેડૂત સંગઠનો રોષે ભરાયા છે. વિરોધ પક્ષો પણ હવે સરકારને ઘેરી રહ્યા છે કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરો. મિત્રો, તમારું શું માનવું છે? કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર લખજો.
મસાલાના ભાવમાં પણ મંદીનો માહોલ છે. એશિયાનું સૌથી મોટું માર્કેટ એટલે ઊંઝા. ત્યાં અત્યારે અજમાની નવી આવક શરૂ થઈ છે, પણ ખેડૂતોના ચહેરા પર નિરાશા છે, કારણ કે હમણાં જે માવઠું થયું, કમોસમી વરસાદ પડ્યો, તેના કારણે અજમાના પાકને નુકસાન થયું છે. અજમો કાળો પડી ગયો છે, જેના કારણે ભાવ ગગડી ગયા છે. અત્યારે પચીસોથી પાંત્રીસો રૂપિયા પ્રતિ ગુણીનો ભાવ ચાલી રહ્યો છે. જે સારી ક્વોલિટીનો અજમો છે તેના ભાવ સારા છે, પણ વરસાદે જેને ફટકો માર્યો છે તેવા ખેડૂતો મુશ્કેલીમાં છે. ખેતી હવે જુગાર બની ગઈ છે. ક્યારેક કુદરત હરાવે છે તો ક્યારેક બજાર હરાવે છે. પણ ચાલો, દુઃખદ સમાચાર વચ્ચે એક રાહતના સમાચાર પણ આપી દઉં. આપણા પશુપાલક મિત્રો માટે, ખાસ કરીને જેઓ સૂકા વિસ્તારમાં રહે છે, તેમના માટે ખુશખબર છે. આઈસીએઆર ઝાંસી સંસ્થાએ બાજરીની એક નવી જાત શોધી કાઢી છે, જેનું નામ છે બુંદેલ બાજરા એક. આ જાત ખેડૂતો માટે વરદાન સાબિત થશે. કેમ? કારણ કે આ બાજરી ઓછા વરસાદમાં અને ઓછી ફળદ્રુપ જમીનમાં પણ ઉગી નીકળે છે. તેની ખાસિયત એ છે કે તે ઝડપથી વધે છે અને ભરપૂર માત્રામાં લીલો ચારો આપે છે. એટલું જ નહીં, આ ચારામાં પ્રોટીનનું પ્રમાણ વધારે છે, જેનાથી તમારી ભેંસ કે ગાયના દૂધ ઉત્પાદનમાં વધારો થશે. દુષ્કાળ જેવી સ્થિતિમાં જ્યારે પશુઓને ખવડાવવા માટે ઘાસ મળતું નથી, ત્યારે આ બુંદેલ બાજરા એક પશુઓનો જીવ બચાવશે. ટૂંક સમયમાં બજારમાં તેનું બિયારણ ઉપલબ્ધ થશે. હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતના ખેડૂતોની નારાજગીની. હમણાં જે બજેટ આવ્યું તેમાં શેરડી પકવતા ખેડૂતોને બહુ મોટી આશા હતી. તેમને હતું કે સરકાર શેરડીના ટેકાના ભાવ એકત્રીસ રૂપિયાથી વધારીને ચાળીસ કે બેતાળીસ રૂપિયા કરશે. ખાતર મોંઘું થયું, ડીઝલ મોંઘું થયું, મજૂરી વધી ગઈ, પણ શેરડીના ભાવ ત્યાંના ત્યાં જ રહ્યા. સરકારે ભાવમાં એક રૂપિયાનો પણ વધારો ન કરતા દક્ષિણ ગુજરાતના ખેડૂતો અને સુગર ફેક્ટરીના સંચાલકો લાલઘૂમ થયા છે. એથેનોલના ભાવમાં પણ કોઈ રાહત નથી મળી. ખેડૂત આગેવાનો કહે છે કે બજેટમાં ખેતી માટે માત્ર ત્રણ ટકા રકમ ફાળવી છે, જે બહુ ઓછી છે. ખેડૂતોનું કહેવું છે કે હવે ખેતી કરવી પરવડતી નથી. જો સરકાર ભાવ નહીં વધારે તો આવનારા દિવસોમાં મોટું આંદોલન કરવાની ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી છે. ખેડૂતો હવે એમએસપી માટે કાયદેસરની ગેરંટી માંગી રહ્યા છે. હવે તમારા ખિસ્સાને અસર કરતા સૌથી અગત્યના સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. શું તમને બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે? જો હા, તો સાવધાન થઈ જજો, કારણ કે ગુજરાતમાં હજુ પણ સાતથી આઠ લાખ ખેડૂતો એવા છે જેમનો આગામી હપ્તો લટકી શકે છે. સરકાર અત્યારે ડિજિટલ એગ્રીસ્ટેક બનાવી રહી છે, જે અંતર્ગત દરેક ખેડૂતનું ફાર્મર આઈડી બનવું ફરજિયાત છે. મંત્રી જીતુભાઈ વાઘાણીએ કહ્યું છે કે ઇઠ્યાસી ટકા કામ પૂરું થઈ ગયું છે, પણ બાર ટકા ખેડૂતો હજુ બાકી છે. ફેબ્રુઆરી કે માર્ચ મહિનામાં બાવીસમો હપ્તો જમા થવાનો છે. જો તમારું ઈ કેવાયસી બાકી હશે અથવા આધાર કાર્ડ બેંક સાથે લિંક નહીં હોય તો પૈસા જમા નહીં થાય. એટલે મારી વિનંતી છે કે આજે જ, અત્યારે જ G J F R dot AgriStack dot G O V dot in portal પર ચેક કરો અથવા તમારા ગામના સીએસસી સેન્ટર પર જઈને ખાતરી કરો. આળસ કરશો તો વાર્ષિક છ હજાર રૂપિયા ગુમાવવાનો વારો આવશે. મિત્રો, ખેતી હવે માત્ર આર્થિક રીતે જ નહીં પણ શારીરિક રીતે પણ જોખમી બની ગઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રાતે ખેતરમાં પાણી વાળવા જવું એટલે મોતના મોહણામાં જવું. દીપડાનો ત્રાસ એટલો વધી ગયો છે કે વાત ના પૂછો. ભાવનગરના તળાજા અને સુરતના માંડવી પંથકમાં તાજેતરમાં દીપડાએ ખેડૂતો પર હુમલા કર્યા છે. છેલ્લા દસ વર્ષમાં સાહીઠ લોકોના જીવ ગયા છે અને ચારસોથી વધુ લોકો ઘાયલ થયા છે. ગીર સોમનાથમાં તો એક ખેડૂતે જીવ બચાવવા દીપડાને માર્યો તો વન વિભાગે તેની સામે જ ગુનો નોંધી દીધો. આ કયો ન્યાય? ખેડૂત રાત્રે અંધારામાં, ઠંડીમાં એકલો ખેતરમાં હોય અને સામે ખૂંખાર જાનવર આવી જાય તો તે શું કરે? ખેડૂતોની વર્ષોથી એક જ માંગ છે, અમને દિવસે વીજળી આપો. જો દિવસે લાઇટ મળે તો ખેડૂતને રાત્રે જંગલી જાનવરો વચ્ચે જવું ના પડે. સરકાર પાંજરા મૂકે છે, પણ દીપડાની વસ્તી સામે તે અપૂરતા છે. રવિ પાકની સિઝન છે, પાણી વાળવું જરૂરી છે, પણ જીવના જોખમે ખેતી ક્યાં સદે કરવી? અને છેલ્લે એક લાલ બત્તી સમાન કિસ્સો. મિત્રો, પૈસા કમાવવાની લાલચમાં ક્યારેય રસ્તો ભૂલતા નહીં. દાહોદના સુખસર તાલુકાના સાગડાપાડા ગામે એક ખેડૂતે વધુ પૈસા કમાવવાની લાલચમાં કપાસના ખેતરમાં ગાંજાના છોડ વાવી દીધા. કોઈએ બાતમી આપીને પોલીસ ત્રાટકી. ખેતરમાંથી બાસઠ ગાંજાના છોડ મળ્યા, જેની કિંમત પોણા બે લાખ રૂપિયા થાય છે. હવે આ ખેડૂત ભાઈ જેલના સળિયા ગણી રહ્યા છે. ગુજરાત પોલીસ હવે બહુ એક્ટિવ થઈ ગઈ છે. ડ્રોન કેમેરા અને સેટેલાઇટથી ખેતરો ઉપર નજર રાખવામાં આવે છે.
સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ આવા કિસ્સા પકડાયા છે. યાદ રાખજો, મહેનતનો રોટલો જ મીઠો હોય છે. આવા ગેરકાયદેસર કામ કરીને તમે તમારી જિંદગી અને પરિવારની આબરૂ બંને બરબાદ કરશો. કાયદાના હાથ બહુ લાંબા હોય છે, એટલે આવી પ્રવૃત્તિથી હંમેશા દૂર રહેજો. તો મિત્રો, આ હતા આજના દસ સુપરફાસ્ટ સમાચાર. આપણે જોયું કે ખેડૂત ચારે બાજુથી ઘેરાયેલો છે, કુદરત રૂઠી છે, બજારમાં ભાવ નથી, સરકાર સાંભળતી નથી અને જંગલી જાનવરોનો ડર છે. પણ આપણે હિંમત નથી હારવાની. ખેડૂત આ દેશની કરોડરજ્જુ છે. આપણે સંગઠિત રહેવું પડશે અને જાગૃત રહેવું પડશે. તમને આમાંથી કયા સમાચાર સૌથી વધુ સ્પર્શી ગયા? શું ડુંગળીના ભાવ માટે સરકારે કંઈક કરવું જોઈએ? શું દેવામાફી ખેડૂતોનો હક છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો. તમારો એક અવાજ પણ સરકાર સુધી પહોંચી શકે છે. અને હા, આ વિડીયો બનાવવામાં મેં બહુ મહેનત કરી છે. જો તમને અમારું કામ ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા સગા સંબંધીઓ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. બીજા ખેડૂતો પણ જાગૃત થાય અને છેતરપિંડીથી બચે તે આપણી જવાબદારી છે. ફરી મળીશું નવી અને સાચી માહિતી સાથે. ત્યાં સુધી તમારા પાકનું અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. હું છું તમારો મિત્ર, રજા લઉં છું. રામ રામ, જય જવાન, જય કિસાન.